રાજકોટ શહેરના જૂના દાણાપીઠ વિસ્તારમાં વકફ બોર્ડના નામે વિધર્મીઓ દ્વારા દુકાનો ખાલી કરાવવાનો મામલો સામે આવ્યો હતો. વર્ષોથી ભાડા પેટે રહેલ દુકાનો અચાનક બળજબરીથી ખાલી કરાવી હતી. ત્યારે હાલ સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસ મથકમાં દુકાન ખાલી કરાવનાર ફારૂક મુસાણી સહિતના 5 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ મુદ્દે ભાડુઆત હસમુખભાઈએ જણાવ્યું હતું કે હું બહાર હતો, અચાનક લોકોના ટોળાએ દુકાનના તાળા તોડી સમાજ બહાર ફેંકી દીધો હતો. અમને આ અંગે કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી નહીં. એમને ફારૂકભાઈએ કહ્યું, વકફ બોર્ડનો ઓર્ડર છે કે અમારે કબજો લેવાનો છે. દુકાન વર્ષોથી ભાડે છે છતાં અમારી સાથે અન્યાય થયો છે, અમારે ન્યાય જોઈએ છે.
ઘટનામાં તો હું હતો અમદાવાદ, મારા ઘરે પ્રસંગ હતો, અમદાવાદ હતો. અહીંયાથી મને ફોન આવ્યો કે તમારી દુકાનના તાળા તોડી અને બધો તમારો સામાન બહાર ફેંકી દીધો છે. એટલે પછી મેં આજે કોઈ ફારૂકભાઈ કરીને છે, મેં કીધું તમે એની સાથે વાત કરી. મને કે અમારી પાસે વકફ બોર્ડનો ઓર્ડર છે અને અમારે આનો કબજો લેવાનો છે, એટલે અમે તાળા તોડીને કબજો લઈ લીધો છે. કોઈ વસ્તુ નથી, કોઈ વસ્તુ કોઈ દિવસ નથી. ના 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 ના, હું હજી પરમ દિવસે મારા કામ આવ્યો હતો, હું આવું જ છું. ભાડું કોઈ લેવા આવતું નથી. અમે ઘણી વાર કીધું ભાડા માટે, કોઈ લેવા આવતું નથી. અમારે હજી કાંઈ કમિટી નથી કે બોર્ડ નથી કે જૂના સેક્રેટરી કે કાંઈ લોચા કર્યા છે, બધી વાતો કર્યા કરતા. હજી મારી બાકી છે. હું હજી કે રાતના જ આવ્યો અમદાવાદથી, સમાચાર મળ્યા એટલે અમદાવાદથી મારો માર આવ્યો. મારા ઘરે અત્યારે પ્રસંગ છે, છોડીને મારે આવવું પડ્યું. ન્યાય જોઈએ ભાઈ, આ ન ચાલે આવી રીતે. આવી રીતે સીધા માણસો એટલા વર્ષો આવી રીતે કરે, જે કરવું હોય કાયદેસર જે કરવું હોય કરે, કોણ ના પાડે છે લોકોને? મારા સાહેબ, હું હતો જ નહીં. જે રીતે વાત થાય જે રીતે 15, 20, 25 માણસો હશે ટોળું. લાઇટ બિલ તો કાયમ ભરાય જ છે ભાઈ, ભાડું કોઈ લેવા આવતું નથી. લાઇટ બિલ જેવું બિલ આવે પૈસા ભરાઈ જાય એના. હું તો હજી મેં કાંઈ ખોલ્યું નથી. હું રાતના અહીંયા 1 વાગે તો આવ્યો અમદાવાદથી, માર માર આવ્યો છું બધું જોવા મારે શું પોઝિશન છે અહીંયા આગળ.
રાજકોટની જૂની દાણાપીઠ વિસ્તાર આવેલો છે, તેમાં ગત રાત્રિના રોજ છે તે વકફ બોર્ડના નામે છે તે વેપારીઓની છે તે દુકાન ખાલી કરાવવાનો છે તે મામલો સામે આવ્યો હતો. આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે જૂની દાણાપીઠ વિસ્તાર આવેલો છે કે જ્યાં વેપારીઓ છે તેમનો સામાન છે તે તાળા તોડી અને છે તે બહાર ફેંકવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે તે સમગ્ર મામલો છે તે વકર્યો હતો. સ્થાનિક લોકો અને સાથે તે જે ખાલી કરાવનાર લોકો વચ્ચે છે તે કહી શકાય કે ઉગ્ર રોષ પણ છે તે જોવા મળ્યો હતો. ત્યારબાદ છે તે સમગ્ર મામલો છે તે ગત રાત્રિના 3 વાગ્યા સુધી છે તે અહીંયા પોલીસ પ્રશાસન પણ છે તે તૈનાત કરવામાં આવ્યું હતું, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જે પોલીસ પ્રશાસન છે તે પણ તૈનાત કરવામાં આવ્યું હતું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ સામાન છે તે તાળા તોડી અને છે તે બહાર ફેંકવામાં આવ્યો હતો. એ ડિવિઝન પોલીસ મથકમાં છે તે દુકાન ખાલી કરાવનાર ફારૂક નામનો જે વ્યક્તિ છે સહિત 5 લોકો વિરુદ્ધ છે તે હાલ પોલીસ ફરિયાદ પણ છે તે નોંધાઈ છે. ગતકાલે એટલે કે વિધર્મી યુવાનો દ્વારા છે તે 3 દુકાનોના છે તે તાળાઓ તોડી અને છે દુકાનનો સામાન છે તે રસ્તા ઉપર ફેંકવાનો છે તે આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે છે તે વધુ વિવાદ ન થાય તે પહેલાં જ તે પોલીસ ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલો છે તે થાળે પાડવાની છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જ્યારે દુકાનના તાળા તોડીને સામાન બહાર ફેંકનાર સહિતના લોકોએ છે તે એ ડિવિઝન પોલીસ મથકમાં છે તે ફરિયાદ પણ છે તે નોંધાઈ છે. દાણાપીઠ વિસ્તારમાં જે મોહનલાલ, શિવાજી, કલ્યાણજી અને જે ચંદન નામની દુકાનનો સામાન છે તે તાળાઓ તોડી અને છે તે બહાર ફેંકવાનો જે મામલો છે તે સામે આવ્યો હતો. સમગ્ર મામલે છે તે હાલ પોલીસ દ્વારા છે તે જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સામાન છે તે બહાર ફેંકવામાં આવ્યો છે અને જે વકફ બોર્ડના નામે છે તે આ સામાન છે તે બહાર ફેંકવામાં આવ્યો હોય તેવું છે તે લાગી રહ્યું છે. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે આ સામાન છે કે જે અહીંયા જે બહાર ફેંકવામાં આવ્યો છે કે જે અહીંના જે તાળા તોડી અને છે તે કેટલાક લોકોએ છે તેને છે તે આ સામાન છે તે બહાર ફેંક્યો હોય તેવું છે તે પ્રતીત થયું હતું અને ત્યારબાદ છે તે સમગ્ર મામલો છે તે ઉગ્ર બન્યો હતો. સમગ્ર મામલાને જે થાળે પાડવા માટે છે તે પોલીસ પણ છે તે અહીંયા તૈનાત થઈ હતી અને હાલ છે તે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છે તે ફારૂક સહિત 5 લોકો સામે છે તે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે અને પોલીસ દ્વારા છે તે હવે તપાસનો છે તે દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.